અનલિમિટેડ તમારે પંજાબી થાળી ખાવી હોય ને, એ મારા વાલીડાઓ, પહોંચી જજો અહીંયા. અહીંયા તમને રજવાડી થાળીમાં જમાડે છે. બે પંજાબી શાક, દાલ ફ્રાય, જીરા રાઈસ, સૂપ, સલાડ, સ્ટાર્ટર અને સ્વીટ લસ્સી છે, રોટી, પાપડ, અનલિમિટેડ છાશ જમાડે છે માત્ર બસો ને પચાસ રૂપિયામાં. આના સિવાય અહીંયા તો તમને Chinese, Punjabi, South Indian, dosa, fast ફૂડની દરેક વેરાયટી મળી રહે. છોલે ભટુરે મળે છે. એ મારા વાલીડાઓ, અહીંયા બપોરે આવી જવાય. બપોરે એકસો વીસ રૂપિયામાં અનલિમિટેડ ગુજરાતી જમાડે. તમારે ઘરે બેઠા મંગાવવું હોય તો સ્વિગી ઝોમેટોમાં છે. એટલે હું તો કહું છું કે તમારે સારું સારું જમવું હોય, એમાંય તમે અટલ સરોવરે ફરવા આવતા હોય ને, તો તો જમવા અહીંયા જ પહોંચી જવાનું, કારણ કે સાવ નજીક છે. કટારિયા ચોકડીથી અટલ સરોવર તરફ જાઓ એટલે પાંચસો મીટરના અંતરે આવે ટોયોટાના શોરૂમની સામે ફ્લેવર ટોન રેસ્ટોરન્ટ. અને નાના નાના બાળકો માટે અહીંયા ચિલ્ડ્રન પ્લે એરિયા છે, સેલ્ફી પોઈન્ટ છે. ખાસ તો અહીંયા છે ને કોઈ પણ ફૂડમાં આજીનોમોટો, કલર કે એસેન્સનો બિલકુલ ઉપયોગ કરવામાં નથી આવતો. તમારા ફેમિલી મિત્રોમાં કોઈ પણ વ્યક્તિનો જન્મદિવસ આવે ને, એટલે પચાસ જણાથી વધારે અહીંયા જમવા આવો એટલે ડેકોરેશન ફ્રીમાં આપે છે હોટલ તરફથી. અને અહીંયા વિશાળ ગાર્ડન છે. એક સાથે તમારે સો બસો માણસ આવ્યા હોય ને, ગરબે રમવું હોય તો ગરબે રમાય. એટલે મારા વાલીડાઓ, પહોંચી જ જજો.